નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાંથી સુરત ખાતે પોલીસની લેખિત પરીક્ષા આપી પરીક્ષાર્થીઓ પરત ફર્યા છે. 15 જૂનના રોજ સુરત ખાતે લેવાયેલ પોલીસની લેખિત પરીક્ષા માટે છોટાઉદેપુર જિલ્લામાંથી અંદાજે 1500થી વધુ પરીક્ષાર્થીઓ સુરત પહોંચ્યા હતા. જ્યાં છોટાઉદેપુર જિલ્લામાંથી સુરત ખાતે પોલીસ વિભાગમાં ફરજ બજાવતા રાઠવા ભાઈઓ દ્વારા પરીક્ષાર્થીઓ માટે રહેવા તથા જમવાની સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
અમારે જે 15 તારીખે પોલીસની એક્ઝામ હતી, એમાં અમને અમારા ગોપાલ સાહેબ અમારા માટે ચાર ટ્રાવેલ્સો કરી હતી. એમાં છોકરા અને છોકરીઓની અલગ અલગ હતી. એમાં અમે 3 વાગે અહીંથી સુરત જવા નીકળ્યા હતા. સુરતમાં અમે 1 વાગે એવા પહોંચી ગયેલા. તો એ છોકરા માટે અને છોકરીઓ માટે રહેવાની અમારા જે રાઠવા પોલીસ છે તે અમારા માટે વ્યવસ્થા કરેલી હતી. સવારમાં અમને ડેપો છોડ્યા હતા. ડેપોથી અમે પોતપોતાના સેન્ટર પર જ ગયા અને જે અમે પેપર આપ્યું એ પેપર બી આમ સારું હતું. જે ઊંડાણ પ્રમાણે જે વાંચ્યું હતું એમના માટે થોડોક ફાયદો છે. અને પછી અમને ત્યાંથી ડેપોમાં આવ્યા, ડેપોમાંથી અહીં છોટાઉદેપુર આજે પહોંચી. અમને તો 100% પૂરો વિશ્વાસ છે.
છોટાઉદેપુરથી લગભગ 400ની આસપાસ વિદ્યાર્થીઓ પરીક્ષા માટે ગયા હતા, જે છોટાઉદેપુરથી સુરત જવા નીકળી હતી. સાંજે 3 વાગ્યાથી રાત્રે 1 વાગે પહોંચ્યા હતા. અને ત્યાંની અમારે પોલીસ, રાઠવા પોલીસ વાળાએ અમારા માટે રહેવા માટે સુવિધા કરી હતી અને છોકરીઓને અલગથી રહેવા માટે સુવિધા કરી હતી અને છોકરાને પણ અલગથી રહેવા માટે. અને સવારમાં બધાને ડેપો સુધી છોડવામાં આવ્યા હતા અને ત્યાંથી બધા પોતપોતે એક્ઝામ આપવા માટે ગયા હતા. અને આજનું પેપર જે પ્રમાણે હતું ને પેટર્ન, જે પેટર્ન આપી હતી એ પ્રમાણે જ હતું, પણ જે ઊંડાણ પ્રમાણે વાંચે એમના માટે થોડો ફાયદોકારક છે.
જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા જય જવાન હોસ્ટેલ શરૂ કરી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારીઓ કરતા યુવાનોને રહેવા માટેની નિઃશુલ્ક વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આજે પરીક્ષા આપી પરત ફરેલા પરીક્ષાર્થીઓને જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unit Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તથા વાલસિંહભાઈ રાઠવા તેમજ મનુભાઈ રાઠવા સહિત ઉપસ્થિત રહ્યા હતા.
જય હિન્દ, જય ભારત. આજે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ હતી. એના માટે ગઈકાલે છોટાઉદેપુરથી અંદાજે 1500ની આસપાસ વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા ગયા હતા. એના માટે અમે અહીંયા બસની વ્યવસ્થા માટે વાત કરી હતી. બસની વ્યવસ્થા બી થઈ અને સ્પેશિયલી ચાર લક્ઝરી અહીંથી મોકલવામાં આવી હતી. એમાં 400ની ઉપર છોકરા ગયા એક્ઝામ આપીને.
આપવા માટે ગયા અને આજે રિટર્ન થયા છે. અને છોકરાનેથી જાણવા મળ્યું કે ત્યાં સુરતમાં જે રાઠવા પોલીસવાળા છે ભાઈઓ, ખૂબ સારી વ્યવસ્થા કરી હતી અને રહેવા અને એમને ફરી આપણે સ્ટેશન સુધી એક્ઝામ આપીને ફરી આવવા માટેની વ્યવસ્થા કરેલી હતી. અને આજે છોકરા આવ્યા છે અને પેપર ખૂબ સારું ગયું છે એવું જાણવા મળ્યું છે. જય હિન્દ, જય ભારત.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.